સાણંદમાં ડબલ રૂપિયાની લાલચ આપી હત્યાનો કારસો રચનાર ભુવા સામે વઢવાણમાં ગત માર્ચ 2023માં આપઘાત કરનાર ત્રણ લોકોના પરિવારે પણ ભુવા સામે આક્ષેપ કર્યા હતા. ત્રણ લોકોના નર્મદા કેનાલમાં પડી થયા હતા મોત. ત્યારે પણ આ મોત મામલે આ ભુવા નવલસિંહ ચાવડા સામે તાંત્રિક વિધિના થયા હતા આક્ષેપો, પરંતુ કોઈ પુરાવાઓ નહીં મળતા ભુવાને પોલીસે છોડી મૂકવામાં આવ્યો હતા. હવે વઢવાણના મરણ જનાર ત્રણ લોકોના પરિવારજનોએ નવલસિંહ ભુવાનો હાથ હોય ફરી તપાસ કરવા કરી હતી માંગ. અંતે હત્યાનું કાવતરું રચનાર ભુવા નવલસિંહને લઈ અમદાવાદ પોલીસ વઢવાણ પહોંચી. વઢવાણ ખાતે ભુવા નવલસિંહને લાવી મઢમાં રિકન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું. રૂપિયા બમણા કરી આપવાની લાલચે ફેક્ટરી માલિકની હત્યા કરી માતાજીના મઢમાં દાટી દેવાનું ભુવા નવલસિંહ દ્વારા કાવતરું રચવામાં આવ્યું હતું. સમગ્ર બાબતનો ભાંડો ફૂટતા અંતે અમદાવાદ પોલીસે ભુવા નવલસિંહની કરી અટકાયત. ભુવા સાથે કામ કરતા કાદર અલી નામના વ્યક્તિ પાસેથી સુસાઇડ not મળી આવી. જે મઢમાં ફેક્ટરી માલિકની હત્યા કરી દાટવાની વાત હતી તે મઢમાં પોલીસનું ચેકિંગ. મઢમાં ખોદકામ પણ શરૂ કરવામાં આવ્યું. અનેક લોકોને ભુવા દ્વારા ફસાવી મોતના મુખમાં ધકેલવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું. અગાઉ ભોગ બનનાર લોકો પણ તપાસ કરતા અધિકારીઓને મળવા દોડી આવ્યા હતા.
પાટડિયા ઝલક જિનેશભાઈ છે. મારા પરિવારના ત્રણ સભ્યો જે 2000 ગયા વર્ષે દોઢ વર્ષ જેવું થયું ત્યારે આવી રીતે જ બની ગયું હતું. અને અમે 2 દિવસ પહેલા જ આ બનાવ સાંભળ્યો, જ્યાં સરખેજનો નવલભાઈ ભુવાજી જે છે તે અમારા વખતે પણ તેમનું નામ ત્યાં આવ્યું હતું અને શંકા તેમના પર પણ ગઈ હતી, પણ પોલીસને કોઈ પુરાવા પાકા મળ્યા નહીં, તે બદલ એમને છોડી દેવામાં આવ્યા હતા. પણ અત્યારે અમને જ્યારે આ કેસ જોયો ત્યારે અમને એમ લાગે છે કે આ બંને સિમિલર છે, મેચ થાય છે, કારણ કે ત્યારે પણ અમારા કાકીને બી ઘરેણાં પહેરેલા હતા તે પણ નહોતા, બે મોબાઈલ હતા તે નથી, બાઇક નથી, પ્લસ કોઈ સુસાઇડ not મળી નથી. અને લાસ્ટ ટાઈમ જ્યારે મારા દિયર સાથે વાત થઈ ત્યારે પણ નોર્મલી બિહેવ કર્યો છે, નોર્મલી વાત કરી છે. ઘરેથી આજુબાજુમાં જાણવા મળ્યું કે નોર્મલી નીકળ્યા છે. જ્યારે ત્યાં આ રીતનું બન્યું ત્યારે દુધરેજ રોડ પર લાસ્ટ લોકેશનમાં પણ આ નવલસિંહ જે છે તે ભેગા થયેલા હતા એવું એમને પણ કબૂલ્યું છે અને એમનું લોકેશન પણ બતાવે છે ત્યારનું. પણ એ એવું કહે છે કે અમે ધાંગધ્રા બાજુ હું ગયો અને આ લોકો આ બાજુ ગયા. પણ અમને એ પણ જાણવા મળ્યું હતું કે ત્યારે એણે કીધું હતું કે 1.5 લાખ રૂપિયા જેવા મને ગાડી માટે આપ્યા હતા દીપેશભાઈએ, અને પછી મેં એને પાછા આપી દીધા હતા. અને એમ પણ કહે છે કે જો તમને વિશ્વાસ ન આવતો હોય તો હું પાછો આપવા તૈયાર છું. એટલે અમને આ બધી વિગતો જોઈને એવું લાગે છે કે ના, આમાં શંકા જાય છે એમના પર. અને અમારી બસ એક જ માંગ છે કે આ કેસ અમારો જે છે એ ફરી રીઓપન થાય અને આની ઊંડાણપૂર્વક તપાસ થાય.
હવે શું માંગ છે?
અત્યારે સાણંદના સમાચાર અમે સાંભળ્યા અને મારા ભાઈ, મારા એના પત્ની અને એની દીકરી, એનું ત્રણેયનું આવી રીતે જ બનેલું છે. એ અમારા દીપેશના ખાતામાંથી પૈસા એને લીધેલા છે, પણ હજી સુધી કંઈ અમને એના સમાચાર એનું કંઈ કડી મળતી નથી. અને આ વ્યક્તિ 100% અમને સંડોવાયેલી છે. છેલ્લું એનું લોકેશન અમારા જ્યારે બનાવ બનેલો એને આગલે દિવસે ત્યાં 7, 10, 3, 9 તારીખે ત્યાં એને મળેલો છે દુધરેજ ફાટક બાજુ કેનાલ રોડે, કેનાલની બાજુમાં કે ક્યાં એવા લોકેશનમાં. તો એની તપાસ થવી જોઈએ, અમને ન્યાયિક તપાસ થવી જોઈએ, ઊંડાણપૂર્વકની તપાસ કરવા અમારી વિનંતી છે.
આ ભુવાએ તમારા પરિવાર સાથે શું કર્યું?
અમારા પરિવાર સાથે એ સતત એના કોન્ટેક્ટમાં હતો, દુકાને જતો આવતો હતો, નીચે ઊભો રહીને ઉપરથી બોલાવતો હતો, ચા પાણી પીવડાવતો અને સાથે લઈ જતો હતો. અને પછી છેલ્લે એને અહીંયા લોકેશનમાં અહીંયા ધાંગધ્રા રોડ ઉપર ત્યાં મળેલા છે, ગાડી લઈને એ આવેલો અને અમારા ભાઈ ત્યાં પણ એમને ભેગા થયેલા છે. પણ પછી કે હું ધાંગધ્રા જાઉં છું અને એ લોકો ક્યાં ગયા એ અમને ખબર નથી, એ બધી વાતો કરે છે.
એ ત્રણ લોકોનું શું થયું?
એ ત્રણ લોકોનું અમને સવારે સમાચાર મળ્યા કે આવી રીતે છે, આવી રીતે બનાવ બની ગયો છે અને કેનાલમાંથી એમની લાશ મળી છે.